નમસ્કાર મિત્રો. GPSC દ્વારા 309 જેટલી જગ્યાઓ માટેની એક ભરતી આવેલી છે, જેના વિશેની માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. એના પહેલાં જો મિત્રો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન GPSC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વિવિધ જગ્યાઓ છે. કુલ 309 જેટલી જગ્યાઓ છે. મિત્રો, એના માટે તમારે 1 જાન્યુઆરી 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. મિત્રો, વધુ માહિતી જોઈએ તો અહીંયા તમે પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે એ જોઈ શકો છો, જેમાં Ophthalmology, dentistry, TB chest, emergency medicine, general medicine, general surgery આવી વિવિધ પોસ્ટ માટેની કુલ 309 જગ્યાઓ છે. તમે અહીંયાથી એનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો નોંધી શકો છો. કુલ ખાલી જગ્યાઓ 309 છે. લાયકાત શું જોઈશે? તો આસિસ્ટન્ટ પ્રોફેસર છે, એના માટે સંબંધિત ઉમેદવારોએ શિસ્તમાં એમડી, એમએસ, ડીએનબી પૂર્ણ કરેલું હોવું જોઈએ. તો આના માટે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી પણ જોઈ શકો છો. અરજી માટેની ફી ₹100 રહેશે, જેમાં ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી કે તમે ઓનલાઈન યુપીઆઈ દ્વારા ભરી શકો છો. ભરતીની પસંદગી જે છે, સૌથી પહેલાં તો લેખિત કસોટી હશે, ત્યારબાદ પાસ ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ અને ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. ઓનલાઈન ભરવા માટે આપણે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી GPSC ભરતી વિશેની માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.